આ ચોથી જ્યોતિર્લિંગ છે શ્રી મમલેશ્વર મહાદેવ. જય માતાજી, જય શ્રી કૃષ્ણ બધાને. તો આજે અમે આવી ગયા છે સોમનાથ અને આપણી રિક્ષા અહીંયા પાર્કિંગમાં મૂકી દીધી છે. આ બાજુ બધા વાહન પાર્કિંગમાં પડ્યા છે અને જો આ આપણે વાટે ઊભા છે. આ બાજુ જો બજારમાં રમકડા ને એવું બધું છે. મંદિરનો ગેટ છે. તો આપણે જો આ મંદિરે અંદર ગેટમાં આવી ગયા છે.
હાલો,
જો 12 જ્યોતિર્લિંગ છે, એમના દર્શન તમને કરાવી. તો કઈ કઈ 12 જ્યોતિર્લિંગ છે? તો આ પેલા છે સોમનાથ મહાદેવની, આ બીજી જ્યોતિર્લિંગ છે અને આ ત્રીજી જ્યોતિર્લિંગ છે આપણે શ્રી મહાકાલેશ્વર મહાદેવ. આ ચોથી જ્યોતિર્લિંગ છે શ્રી મમલેશ્વર મહાદેવ અને આ બાજુ છે પાંચમી જ્યોતિર્લિંગ.
અને આ છે છઠ્ઠી જ્યોતિર્લિંગ. અને આ છે સાતમી જ્યોતિર્લિંગ.
દ્વારકા ભાઈ, આ રામેશ્વર આપણે ગયા હતા.
અને આ છે આઠમી જ્યોતિર્લિંગ.
બધા મંદિર અલગ અલગ ના જગ્યાએ હશે ને.
અને આ સાતમી જ્યોતિર્લિંગ
કાલે વિશ્વનાથ મંદિર,
કાશી વિશ્વનાથ મંદિર.
શ્રી જ્યોતિર્લિંગ કેદાર.
અને આ છે આઠમી જ્યોતિર્લિંગ. આ બાજુ સરસ મજાનું ગાર્ડન છે.
આ કેદારનાથ મંદિર છે.
અને આ જ્યોતિર્લિંગ છે કેદારનાથ મહાદેવનું. આ છે 12મી જ્યોતિર્લિંગ. તો આ રીતે આપણે બારે જ્યોતિર્લિંગના દર્શન કરી લીધા છે અને મહાદેવના દર્શન પણ કરી લીધા છે. અને હવે આપણે આવી ગયા છે ગાર્ડનમાં. તો આ બાજુ જો ગાર્ડન છે સરસ મજાનું. અને આ બાજુ જો હાથી ને એવું બધું છે. અને હવે આપણે હાલા જ આવી છીએ, બહાર દરવાજે જવું છે. તો આ મારો વિડીયો તમને કેવો લાગ્યો કમેન્ટમાં જરૂર કહેજો, લાઈક કરજો, શેર કરજો અને અમારી ચેનલમાં તમે નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. તો મળશું એક નવા બ્લોગમાં, ત્યાં સુધી બધાને બાય બાય.